શિહોર તાલુકાના અમરગઢ ખાતે આવેલ કોલેજમાં અજાણ્યા 15 જેટલા લોકો દ્વારા એક યુવાનને ઢોરમાર મારવામાં આવ્યો. મળતી માહિતી મુજબ શિહોર તાલુકાના અમરગઢ ખાતે રહેતા જયપાલસિંહ નામના યુવાનને તે જ ગામના બીજા અન્ય યુવાનો દ્વારા ગામમાં આવેલ ડેન્ટલ કોલેજમાં એકી સાથે 15 જેટલા લોકોએ ધોકા, પાઇપ જેવા હથિયારો સાથે માર મારવામાં આવેલ, જ્યાં ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ભાવનગર સાટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ઇજાગ્રસ્ત યુવાન દ્વારા આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવવાની વાત જણાવવામાં આવેલ છે, જ્યારે આ બાબતે હાલ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. Ashwin Gohil, GA News, Bhavnagar.
Amargadh.
શું થયું?
12-13 જણાએ થઈને મારી ઉપર હુમલો કર્યો. સોનાનો ચેન મારો લઈ લીધો ને 50,000 રકમ રોકડ હતી મારી પાસે ખીચામાં, એ કાઢી નાખી.
કેટલા જણા હતા?
એ 13થી 14 જણા હતા.
શું નામ છે મારવાવાળો?
રઘુ ગોબર ચૌહાણ અને એની હારે બીજા એના સાગરીતો 13થી 14 જણા હતા.
શું હથિયાર હતો ભાઈ પાસે?
અને સરી મારી અને ધોકાન પાઇપ ને
કોઈ જૂની અદાવત કરી?
ના, કોઈ જૂની અદાવત તો કાંઈ નહોતી, પણ એ સ્ટુડન્ટને ગાળું દેતા હતા એટલે સ્ટુડન્ટે મને કીધું, એટલે હું એ લોકોને સમજાવવા ગયો. એટલે પછી એ લોકોએ
કઈ જગ્યાએ વાગ્યું છે?
મને હાથળમાં છરી મારી દીધી, છરી મારી દીધી, માથામાં પાઇપ માર્યો છે, અહીંયા માર્યું છે.
શું વાગ્યું? શું માર્યું? ઓકે ઓકે.
પેલા તમારું નામ,
મારું નામ ગોહિલ જયપાલસિંહ મહેન્દ્રસિંહ, અમરગઢ ગામમાં રહું છું.
કયા વિસ્તારમાં રહ્યો તમે કાકા? શું બનાવ બન્યો હતો આખો?
ત્યાં અમારા ગામમાં ડેન્ટલ કોલેજ છે, ત્યાં વિદ્યાર્થીને આ લોકો રાજુ ચૌહાણ કરીને છે અપંગ, એ ગાળું દેતો હતો. એટલે એ છોકરાએ મને કીધું કે મને કાકા આમ કહે છે, એટલે હું ત્યાં એ લોકોને સમજાવવા ગયો. એટલે એ સીધા 13-14 જણા ભેગા થઈ ગયા અને તમે કેમ દાદાગીરી કરો છો આમ તેમને એવું બધું કહીને સીધું હુમલો કર્યો મારી ઉપર.
એ લોકો કેટલા હતા ને એમની પાસે શું શું હથિયાર હતા?
એ 13થી 14 જણા હતા, એની પાસે ધોકા, પાઇપ, છરી અને ધારિયા જેવા હથિયાર હતા. પછી મારી ગાડી છે, ગાડી ઉપર એને પાણા પથ્થર બથ્થર મારીને મારી ગાડી ટોટલ લોસ કરી દીધી છે.
આજે લોકો આમાં કોઈ વ્યક્તિને ઓળખો ખરા?
બધાને ઓળખી જાઓ,
શું નામ છે બધાના?
બધાના નામ નથી આવડતા, પણ હું બધાના નામ હું તો જોઈને તમને બધાને ઓળખી દઈશ.